V N S G U દ્વારા અત્યાર સુધીમાં ડિજિલોકર પર એક પોઈન્ટ છ લાખ અપાર આઈડી અપલોડ કર્યા છે. આ મામલે યુનિવર્સિટી દેશભરની યુનિવર્સિટીઓમાં પાંચમા ક્રમે છે, ત્યારે રાજ્યમાં બીજા ક્રમે છે. છેલ્લા સો દિવસમાં દેશભરની ચારસો પચાસથી વધુ શૈક્ષણિક સંસ્થાઓએ ડિજિલોકરમાં વિદ્યાર્થીઓના ડેટા અપલોડ કર્યા છે, જેમાં સમગ્ર દેશભરમાંથી પિસ્તાલીસ લાખથી વધુ અપાર આઈડીના ડેટા અપલોડ થયો છે. આ મામલે સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ છેલ્લા સો દિવસમાં એક પોઈન્ટ છ લાખ અપાર આઈડી અપલોડ કર્યા છે. ઉલ્લેખનીય છે કે યુજીસી દ્વારા અપાર આઈડીના ડેટા અપલોડ કરવા માટે છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર રાખી છે. ત્યારબાદ કોઈપણ યુનિવર્સિટી ડિજિલોકરમાં અપાર આઈડીના ડેટા અપલોડ કરી શકશે નહીં.
પ્રણામ. આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી આદરણીય અને યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર એકવીસની અંદર રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત એબીસી આઈડી એટલે કે એકેડેમિક બેંક ક્રેડિટનો પોર્ટલનો શુભારંભ કર્યો, ત્યારથી આજ દિન સુધી આપણી યુનિવર્સિટી એ ભારત રાષ્ટ્રમાં એબીસી આઈડીની અંદર ડેટા અપલોડ કરવામાં ભારતમાં પ્રથમ ક્રમે છે અને છેલ્લા સો દિવસની અંદર આપણે ભારત રાષ્ટ્રની અંદર પાંચમા ક્રમે આવી છે. આ સિદ્ધિ જે છે એના સાચા યશના જો ભાગીદાર હોય તો આપણા સાત જિલ્લામાં આવેલા ટ્રાઇબલ બેલ્ટના વિદ્યાર્થીઓ કે તેઓએ આ ડિજિટલ ક્રાંતિનો અને ભારત રાષ્ટ્રની જે ડિજિટલ ક્રાંતિનો સ્વીકાર કરીને તેની અંદર તેઓએ સૌથી વધારે આઈડી બનાવવામાં મદદ કરી છે. આ ઉપરાંત અમારા તમામ ટેકનિકલ ટીમ અને શૈક્ષણિક પરિવાર અને સાથે સાત જિલ્લાના આદરણીય કલેક્ટરશ્રી, આદરણીય જિલ્લા શિક્ષણ અધિકારી અને તમામ એની ટીમ અને તમામ પોસ્ટ ઓફિસોએ આ ડિજિટલ લોકર અને એની સાથે એકેડેમિક બેંક ક્રેડિટ આઈડી બનાવવાનો આ શ્રેય આપણી યુનિવર્સિટીને પ્રાપ્ત થયું છે. આ એબીસી આઈડીથી વિદ્યાર્થીઓના તમામ પ્રકારના, એટલે કે જન્મથી શરૂ કરીને અત્યાર સુધીના જેને એકેડેમિક રેકોર્ડ જે છે એની અંદર કોલેજ કક્ષાના અમે તમામ ડિજિટલાઇઝ કર્યા છે, જેથી આ વિદ્યાર્થીઓ પૃથ્વી પર જીવે ત્યાં સુધી પૃથ્વી પર કોઈ પણ જગ્યાએ કોઈ પણ સમયે એ પોતાના આઈડીથી એ બતાવી શકે છે. એને માટે એને ફિઝિકલ વેરિફિકેશનની અને એને સાચવવાની સંપૂર્ણ મુક્તિ મળી છે અને એ એનો જે ડિજિટલ ક્રાંતિના ભાગરૂપે એ જે થયું છે એ માટે સર્વનો અમે આભાર માનીએ છીએ.
Reporter Arvind Rathod, G T V news, Surat.